હેલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનો જે આપણો અજમાનો છોડ તૈયાર થઈ ગયેલો છે તે બતાવું છું મિત્રો. તમને તો ખ્યાલ જ છે, પહેલાં પણ બતાવેલો છે. તેના સરસ મજાના ભજીયા થાય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આજુબાજુમાં પણ નાના નાના છોડ સરસ મજાના બીજા પણ અજમાના છોડ તૈયાર થઈ રહ્યા છે મિત્રો. સરસ મજાના અજમાના છોડના ભજીયા જે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. આજે તો હું તમને ફક્ત સરસ મજાનો છે છોડ તૈયાર થઈ ગયેલો છે એ બતાવી રહ્યો છું મિત્રો. ચાલો તો મિત્રો, આજે તમને મેં અજમાનો છોડ સરસ મજાનો બતાવ્યો. કોઈ વાર આપણે ત્યાંના ભજીયા પણ કરીને બતાવશું મિત્રો. એક વખત આપણે આગળ પણ video બનાવેલો જ છે, તમે જોઈ લીજો મિત્રો. ચાલો તો હવે રસોડામાં જઈને એક બીજી પણ આજે સરસ મજાની રેસીપી બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાનો સ્વીટ બનાવવાનું છે મિત્રો. તો ચાલો આપણે હવે સ્વીટની પણ રેસીપી બનાવશું, ફરસાણની પણ બનાવશું. તમે જોતા રહેજો આપણા વિડીયા આગળ આગળ મિત્રો. આજે આપણે સરસ મજાનો કાચા સિંગદાણાનો સિંગ પાક બનાવવાનો છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો સૌપ્રથમ આપણે મિક્સરની અંદર જે કાચા સિંગદાણા છે તેને આખો પાખો એટલે કે તેને દળી લઈએ મિત્રો. કાચા સિંગદાણાને આપણે મિક્સરની અંદર દળવાના છે આ રીતે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો જે આપણે કાચા દાણાનો સિંગપાક બનાવવાનો છે તે આ રીતે આપણે દળવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો સ્વાદિષ્ટ સિંગપાક બનશે મિત્રો. તો ચાલો હવે બીજા પણ આપણે આ રીતે સિંગદાણાને મિક્સરમાં કાઢી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે મિક્સરની અંદર કાચા શિંગદાણાને સરસ રીતે વાટી લીધા છે. તો હવે આપણે જેટલી શીંગને ભૂકો છે શીંગનો, તેના કરતાં થોડીક ઓછી ખાંડ લેવાની છે મિત્રો. અને એક વાટકી એના પ્રમાણથી તમારે ખાંડની ચાળણી બનાવવાની હોય છે મિત્રો. આપણે બે બે વાટકી ખાંડ લીધેલી છે, તો તેના પ્રમાણમાં એક નાનો ગ્લાસ પાણી લીધેલું છે અને 3 વાટકી શિંગદાણાનો ભૂકો છે મિત્રો. તો ચાલો હવે આપણે પહેલાં સરસ મજાની ખાંડની સાણી તૈયાર કરી લઈએ મિત્રો. એકદમ ધીમા તાપથી ખાંડની સાણીને તૈયાર કરવાની હોય છે મિત્રો. ધીમે ધીમે હલાવતા રહેજો, કારણ કે જો તમે ધીમે ધીમે હલાવશો તો ખાંડનું પાણી એટલે કે ખાંડ નીચે બેસી જશે તો કાળી દાગી જાય છે. તેમજ ખાંડને આપણે ઓગળી ગયા પછી સરસ રીતે ચાળણી, એક તારની ચાળણી બનાવવાની છે મિત્રો, કારણ કે શીંગપાકની અંદર એક તારની ચાળણી જ બનાવવામાં આવતી હોય છે મિત્રો. ચાલો તો આપણે પહેલાં ધીમા તાપથી ચાળણી તૈયાર કરી લઈએ મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણી સરસ મજાની જે સાણી તૈયાર થઈ ગઈ છે. એક તારની ચાળણી બનાવવાની છે મિત્રો. ચાલો આપણે હવે તેમાં જે શીંગ વાટીને રાખેલી છે તે અંદર નાખીને બરાબર મિક્સ કરી લઈએ. આપણે તેને ઠારવા માટે એક થાળીની અંદર ઘી ચોપડીને તૈયાર રાખેલું જ છે મિત્રો. ત્યાર પછી આપણે તેને તેમાં ઢાળી દઈશું, એટલે કે પાથરી દઈશું. તેની અંદર તમે કાજુ, બદામ, એલચી તમને જે સ્વાદ પ્રમાણે મજા આવતી હોય તો નાખી શકો છો મિત્રો.
તમે જોઈ રહ્યા છો, ઘી પાથરીને આપણે તૈયાર કરેલી થાળીની અંદર હવે આપણે તેને ઠારી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે હવે સિંગ પાકને ઠારી લીધો છે થાળીમાં. આ રીતે સરસ રીતે થાળીમાં ઠારીને પછી તમારે જે રીતે દળ રાખવો હોય તે રીતે રાખી શકાય છે. સરસ મજાનો પાથરીને ચપ્પીથી આપણે તેમાં સરસ રીતે બટકા પાડી લઈશું પછી મિત્રો. ચાલો, તો આપણો સિંગપાક પણ હવે ઠરી ગયો છે, તો ચપ્પીથી તેને સરસ રીતે બટકા તૈયાર કરી લઈએ મિત્રો. સરસ રીતે આપણે આ રીતે લીટા કરીને તેને તૈયાર કરી લેવાનું હોય છે મિત્રો. ચાલો, પછી હવે આપણે તેના ટુકડાને સરસ રીતે હું બતાવીશ તમને મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણો સરસ મજાનો સિંગપાક તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સ્વાદિષ્ટ એવો આપણો સિંગપાક તૈયાર કરી લીધો છે, જે આપણે અંદરથી ટુકડા પણ આ રીતે કરી લેવાના છે. તમારે જેવડા જેવડા પીસની પસંદગી હોય તે પ્રમાણે પીસ કરવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ અને સ્વાદિષ્ટ આપણો સિંગપાક તૈયાર થઈ ગયો છે મિત્રો. પોચો પણ સરસ મજાનો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો જે પોચો સિંગપાક બની ગયો છે મિત્રો. તો ચાલો, હવે આપણે સૌપ્રથમ સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આપણે સિંગપાક ખવડાવી લઈએ. તો ચાલો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી તમે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. અને જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું બીજી પણ આવા સ્વીટના video બનાવી શકું મિત્રો, અને તમે જોઈ શકો. ચાલો, તો આપણે હવે સિંગપાક ચાખી લઈએ મિત્રો, ખાઈ લઈએ મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.